જોતા લાંબુ. એ પડતું ને વળી આયા ને આપણે ઉપાડવું જોઈએ. કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગ. તો આજે જો આ બકાલાનું કામ લઈ લીધું. કાંઈ તેથી અધૂરું હતું ને વરસાદ આવી ગયો હતો, એટલે આજ પાછું આને ક્યારો કરી હરખો બનાવી ખાતર નાખી દીધું. રાપ આપીને જો રાપ આવી જાય ને પછી બનાવવાનું મસ્ત ક્યારો. ખાતર ફોરા હે, ફોરાઈ જાય યાદ. ખાતરની ઢગલિયું કરી દીધી હતી કે પછી રાપમાં ફોરાઈ જાય કદાચ. ફોરાઈ તો ગયું, વાંધો ના આવ્યો. બસ ભાઈ, હજી માંડવી ઉગલ નીકળે જો છે. ચાલો ક્યારો કરી લે, હરખો કરવો જોઈએ ને પારી બારી, નકર પછી રહે ને મસ્ત કરવો જોઈએ. સમતલ પાણી જાય ને એમ કરવો જોઈએ. ચાલો ફટાફટ કરી નાખી ક્યારો, પછી દેખાવ. ક્યારાનું કામ થઈ ગયું કમ્પ્લીટ જો. અને હું આજે કાન જો સીંડા કરી દીધા એટલે મીડિયમ પાણી જાય ને ગુવાર ગુવાર ધોવાય ને કે ધોવાઈ જાય ઉગી ને ગુવાર. એટલે તો ધીરે ધીરે પાણી ત્યાં જાહે બધે સીંડામાં, ક્યારો ભરાઈ જાહે. ભાઈ જો ઉકેરો ફોરે છે એટલે હમાઈ જાય ને બધું. અરે આટલું બધું લઈ લીધું, ફરી આહે ને એટલે. હા, લાંબો બહુ કરી દીધો છે. એટલે આ ફોરી નખાય એટલે હમાઈ જાય ને લાંબો લાંબો થઈ જાય. પછી ધૂળ બૂળ નાખવી હોય તો કાંઈ નહીં, પડી જાય આમાં ટેલર. ધૂળ તો નાખવી જ પડે આમાં, પછી આને પલાળવું પડશે તો આમ થઈ જાય પોચો પોચો કે ખેતરમાં નાખીને એટલે પડે નામી. આ ઢેફા ના રહીએ જો આવા હે ને. બસ રેડી ભાઈ, એક આથી આમ કરના. રેડી રેડી જતા થોડી દી.
ચાલો, આ પૂરું થઈ જાય, બધી કટકો હલાવી લો. હવે લાઇટ આવી પાવાનું જ છે. એ જુગાડ કરવો જોઈએ. કટકો કેમ હલે છે? વાક્યું જો, વાક્યું આ ફિટ થઈ જાય જોઈએ. ચાલો, એ કરી લો. ભાઈ તો હજી કામ કરે છે. એ અડી જાય, અડી જાય. રેડી જોઈ, લાઈનનો કટકો ચડાવી દીધો. લાઇટ આવે એટલે ચાલુ કરવાનું. લાઇટ ફૂલ આવે એટલે. લાઇટ ટાઈપ ડીમ છે, જોઈને. આ ધીરે ધીરે પાણી વયું આવીએ નામે ક્યારો પી જાય. હજી આમ વાવવાનું બાકી છે. હાલો, થોડી ગુંદરી હતી ને યાર, ખડ હતી. ભાઈ ટ્રેક્ટર લઈ લીધું. હાલો યાર, જઈ આય. ખડ તો થવું જ ના જોઈએ. હા, ઓય, આ લાઈન કાઢ નાખો. આવવા દે યાર. હાંકતો આવે, જઈ લઈ મેં. હાવ નમી ગયું ટ્રેક્ટર છે. લાઈન એ લાઈન રેડી લે. હાલો મિત્રો, આજે ઉગી ગયો બીજો દિવસ અને જો હવાર હવાર બકાલું પાયું હતું, પણ લાઇટ વહી ગઈ એટલે આટલું જ પીધું, બહુ પીધું નહીં. લાઇટમાં બહુ ઝાટકા મારે. ચાલો, હવે કંઈક કામ છે, સીપીઓ જોડવાનો છે, પછી ઓલું ઠૂંગું છે ને બદામનું, એ મૂકવા જવાનું છે. એ આ નડે છે અમને, એટલે મૂકી આવીને. આવવા દે, ધૂળ ના ઉડાડે. પાવડો છે, પાવડો લેતો ના જતો. એ ઠૂંગું મૂકી આવી એટલે આડું ના આવે. આ આડું બહુ આવે. લાઈન આખી નીકળી જાય, ટ્રેક્ટર તારે ના નીકળી. જવા જા. ચાલો, સીપીઓ જોડ લઈ, પછી ઠૂંગા નાખી આવી. પાવડો નડીએ ને એમાં. હાલો, ચપટી વગાડી નાખી, સીપીઓ જોડ લો. જો, થઈ ગયો ને સીપીઓ, જો રેડી યાર.
ચાલો હવે નાખી આવી. દી આસમી ગયો. આજ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો કે કઈ કામમાં હતા અમે કે તે બ્લોગ ઉતાર વેરું જ ના આવ્યું. કરી દીધું. જો કટોકટી નીકળી અઢીએ નહીં ને કે ના ના એ એવી ડ્રાઈવર છે ને કોઈ ફૂગે નહીં. એ ભે માકો લેજો. હાલો જો નાખી આવી આંગળી. એ હલે ભાઈ હતા હે રે પણ ભાઈ લાંબુ બહુ હે. જા જા જા, ટાયરમાં આવી જા. જા દે, કઈ ના જા દે. ટાયરમાં આવી મને અધર કરી દે હો. અડે રાય જરા જરા શેટું લઈ લો. હાલો ફુંગા બેઠો છે, ભારી મજા આવે. કાવા ના મારે તો એ અડે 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 આ પાડી ગયો. જા દે, ના અડે એવું બધું ના હાલે તો. હે તો પરું કરા, હું તાઈ બેઠો પરું કર બર હે ને તારા. વાહ રેડી લે, બરાબર. હવે ના પડે. થઈ ગયું. જા દે. ના પડે, ના પડે, તું જા દે. ચોથા ઘરમાં જા દે એટલે પડે નહીં. પેલે પડી કે જઈને સાઈડમાં તો જો ડ્રેગન વાયું જો રહ્યું. ના ના અડે ભાઈ, કેડું રહી કેરું કેરુડી ભાઈ જો કેરા થાય, પાણી પડ્યા રાખે ને એટલે આપણે પાવું ના પડે. ફાયદો છે ભાઈ અમારે. એટલે પકડ્યા અંદર પાણા હે સીપિયા ભાઈ. શેઠું આ ગયા વંડી વડી ના જાય નહીં અડે જાય. જોતા લાંબુ એ પડતું ને વળી આયા ને આપણે ઉપાડવું જોઈએ. અમે આ અમારે પડ્યા જ છે જો લીમડાના ફૂંગા આ નાખ દે, ચડાવ દે ઉપર ચડાવ દે.
બસ બસ, રેડી રેડી. હાલો, જો બર્તન લેવાના હતા એ લઈ લીધા. હવે જાય ઘરે. ટ્રેક્ટર આવતું હોય એટલે પેલા બર્તન નાખી લે એમ કે તો પાછો ધક્કો ના ખાવો ને, માંડીથી કામ લેવાનું. જો આ વિચાર વિચાર જેવું નથી. હવે તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ, નેક્સ્ટ બ્લોગમાં. હમણાં 2 દિવસ બ્લોગ નથી આવ્યા નહીં, કારણ કે કામમાં છે ભાઈ, બહુ બીજી છે. હવે રેગ્યુલર બ્લોગ આવશે.